હાય, કેમ છો? હું છું Rashmi, a Practicing Counsellor. આજે એ વાત કરવી છે અને આ વીડિયો સ્પેશિયલી એમના માટે કે જેમના સંતાનો ઘરથી બહાર ભણવા માટે ગયા છે અને ઘરથી બહાર રહીને ભણી રહ્યા છે, અને એ સંતાનો માટે જેઓ ઘરેથી બહાર છે કોઈ પણ કારણસર, એ ભણવાનું કારણ હોય કે પછી પોતાની જોબ પ્રોફાઇલ માટે હોય, આ વીડિયો સ્પેશિયલી એમના માટે. સૌથી પહેલાં વાત કરીએ કે જ્યાંથી શરૂઆત થાય છે, ભણવા માટે આપણે એમને બહાર મોકલીએ છીએ. એમની તેજસ્વી કારકિર્દી માટે પેરેન્ટ્સ ઘણી બધી જહેમત કરે છે, ઘણી બધી મહેનત કરે છે, ઘણું બધું નાણાકીય રીતે મેનેજ કરે છે અને એમને એમના સપનાની ઉડાન માટેની એ અનુકૂળતા આપે છે. અને પેરેન્ટ્સ પોતાની ફરજ સમજીને આ કરી રહ્યા છે. ઓફકોર્સ આ એક બહુ જ આદરણીય અને બહુ જ રિસ્પેક્ટફુલ જેસ્ચર છે. હવે વાત એ છે કે ત્યાં ગયા પછી ઘણા બધા બાળકોને થોડા જ દિવસ પછી જે એમને બહુ જ ઉત્સાહ હતો એમને બહાર જવા માટે, એમને બહાર જવું જ હતું, એમને પોતાની કરિયર માટે ખૂબ ઉત્સાહ હતો કે એમની પોતાની ફિલ્ડ માટે ખૂબ બધી તપાસ કરી હતી, ત્યાં ત્યાં ગયા પછી એમને એમની રજૂઆતો શરૂ થાય છે કે એમને અનુકૂળ નથી આવી રહ્યો. એમાં ઘણી બધી સચ્ચાઈ પણ હોય છે, એમના તમામ કારણો નાખી દેવા જેવા નથી હોતા કે કોઈ વાત કરવાવાળું નથી, જે રૂમમેટ છે એનું કલ્ચર એકદમ જુદું છે, ક્યાંક કોઈ એવા કલ્ચરમાંથી છે કે કોઈ બાજુની બેડ પર જે છે એ સિગારેટ પીએ છે, એવી પણ રજૂઆતો આવે છે કે એના કારણે નથી મજા આવી રહી, કલ્ચરમાં સેટ નથી થઈ રહ્યો, જે પ્રકારના લોકો છે એમાં બહુ હું કમ્ફર્ટેબલ ફીલ નથી કરતો કે નથી કરતી. હવે આ સમયે બાળક ત્યાંથી રડવાનું ચાલુ કરે. બાળક એટલે અઢાર વર્ષનું હોય, વીસ વર્ષનું હોય, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, કોઈ પણ ઉંમરનું. રડવાનું મતલબ એને પોતાના દુઃખી એની વેદનાઓ પહોંચે અહીંયા સુધી. હવે દિવસમાં બે વાર કોલ કરીને આ જ વાત કરે છે. બિંગ અ પેરેન્ટ્સ, અત્યારે જે આપણી આસપાસ જે રોજ સમાચારો આવી રહ્યા છે એમાં આ પેરેન્ટ્સ પણ છે. એટલે વાલી તરીકે આપણે શું વિચારતા થઈ જઈએ છીએ કે તમે શું વિચારો છો કે બાળક અગત્યનું છે, ક્યારેક કોઈ પગલું ના ભરી બેસે. અહીંયા એક નવો દોર હવે જે શરૂ થયો છે એમાં પેરેન્ટ્સ કાળજી લઈ રહ્યા છે અને કાળજીના પરિણામ રૂપે એ આવી રહ્યું છે કે બાળકોને ખબર જ નથી પડી રહી, બાળકો એના માટે મહેનત નથી કરી રહ્યા કે આ મેનેજ કઈ રીતે થયું છે, આ ફાઇનાન્સ કઈ રીતે મેનેજ કર્યું છે પેરેન્ટ્સે, એમને જે જે જોઈએ છે, એમને જે બ્રાન્ડ જોઈએ છે બધું જ એમણે અપાવ્યું છે, પણ કઈ રીતે, એની પાછળની મહેનત શું અને શું આ, અને પેરેન્ટ્સ બાળકો પાસે આ યોગ્ય રીતે શેર કરવામાં ખચકાઈ રહ્યા છે, જેથી એને વાસ્તવિકતાનો અંદાજ નથી.
એટલે હવે ત્યાં બે નિર્ણયો, બે પરિસ્થિતિઓનો સ્કોપ છે. એક એ કે ઠીક છે, તો તને અનુકૂળ આવે એ વ્યવસ્થા કરીએ. એક એ કે એને ત્યાંથી આવી જવું છે તો ઓકે, એના માટે પણ રેડી. અને બીજું કે હોસ્ટેલમાં નથી ફાવતું, બીજે રહેવા માટે રેડી. પણ બિંગ અ કાઉન્સેલર હું તમને ત્રીજો ઓપ્શન તમારી સાથે શેર કરું છું. જો તમારું બાળક ત્યાં ગયો છે અને એના ચાર પાંચ દિવસમાં જ આવી રહ્યો છે, એક બાદ દિવસમાં આવી રહ્યો છે, તો પછી હોલ્ડ ઓન. કેમ કે વીસ વર્ષનું, અઢાર વર્ષનું બાળક છે અને શા માટે ત્યાં ગયું છે? એની કરિયર માટે. એણે જ્યારે કોલેજ સિલેક્ટ કરી હતી, એણે જ્યારે પોતાની ફિલ્ડ ચૂઝ કરી હતી, ત્યારે શું ધ્યાનમાં રાખ્યું હતું, કઈ કઈ બાબતો અગત્યની હતી એના માટે? ચાર કે પાંચ વર્ષ ભણવું, બે ત્રણ ચાર પાંચ, જે કંઈ પણ તમે કરિયરનો ગાળો છે તમારો, અને ત્યાં જઈને ફોકસથી ભણવું, રાઈટ? શું શું શીખવું એની ઉપર હતું. ફેકલ્ટી હોવી જોઈએ એ એની અગત્યતા હતી. એને ફૂડ ટાઈમ પણ મળી રહ્યો છે એ અગત્યતા હતી. એ ફૂડની આઇટમ્સ પર ટીક માર્ક નહોતું કર્યું, ત્યાં એના માટે નહોતો ગયો. ત્યાં એની કન્ડિશનમાં ક્યાંય એવું નહોતું કે તમારી બાજુમાં તમારી સાથે એક પ્રેમાળ વ્યક્તિ હશે જે તમારી સાથે રોજ તમને ગમતી બાબતો વાત તમારી સાથે કરશે. એવી કોઈ કન્ડિશન લઈને આપણે નહોતા ગયા અને એવી કોઈ કન્ડિશન પર ટીકમાર્ક કરીને નહોતા ગયા, એવા કોઈ વિકલ્પ નહોતો આવ્યો. તો હવે તકલીફ શું પડી રહી છે? ઓકે, અગ્રીડ કે તમારી આસપાસ કે તમારા ક્લાસ રૂમમાં કોઈ ન્યુસન્સ ક્રિએટ કરી રહ્યો છે એવી વ્યક્તિ છે, કારણ કે બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. અને એક વાત બહુ સાચી રીતે સ્વીકારી લેવી જોઈએ, દરેકનો બહાર નીકળવા પાછળનો મોટો જુદો છે, કારણ કે દરેક અલગ અલગ પરિસ્થિતિમાં ઉછર્યો છે. દરેકના જીન્સ જુદા છે, દરેકના સંસ્કાર જુદા છે, દરેકની સંસ્કૃતિ જુદી છે, દરેકની આબોહવા જુદી છે અને દરેકનું અત્યાર સુધીનું વાતાવરણ જુદું રહ્યું છે અને દરેક વ્યક્તિ જુદી છે. તો કોઈને બહાર ખાલી એટલે જ નીકળવું છે કે હું આઝાદ થઈ જાઉં, હું મારી રીતે જીવું, હું આખી આખી રાત મોબાઈલ પર રહું તો મને કોઈ ના ના પાડે, હું બહાર રખડું તો મને કોઈ પૂછે નહીં. યસ યસ, આ બહાર રખડું એટલે હા પ્રોપર રખડું તો કોઈ ટોકે નહીં, મારે જીવી લેવું છે. અને દરેકને જીવી લેવાના આયામો જુદા જુદા છે. એટલે ત્યાં જે છે એ પણ એક જુદી વ્યક્તિ છે, તમે જુદા છો, રાઈટ? અગ્રીડ. જેમ તમારો સ્વીકાર છે એમ એનો પણ એની જગ્યાએ એને રહેવા દો. તો હવે તમારે શું કરવાનું? તો એક તો જો તમે એક વિદ્યાર્થી તરીકે આ જોઈ રહ્યા છો આ વિડીયો, તો પછી હું તમારી સાથે એ વાત કરું છું જે તમારા પેરેન્ટ જાતે સમજી જશે કે તમારી સાથે એમણે શું વાત કરવી. પણ જો તમે એક વિદ્યાર્થી છો તો પહેલાં તો તમે જ્યાં ગયા છો ને, તો પહેલાં એ યાદ રાખો કે તમે શેના માટે ગયા છો. હવે વાત રહી કે તમારી અનુકૂળ પરિસ્થિતિની, કારણ કે તમારે આખું વર્ષ, એટલીસ્ટ તમે એક વર્ષની ફી તો ભરી દીધી હોય અને સારી એવી અમાઉન્ટ તમે ભરી છે, તો એક વર્ષ તમે ત્યાં રહ્યા પછી તમે બીજી વ્યવસ્થા ડેફિનેટલી શોધી શકો એમ છો ત્યાં રહ્યા પછી. પણ અત્યારે એકાદ મહિનાનો ટાઈમ પોતાને સમજવા માટે અને પોતાની આસપાસના વાતાવરણને સમજવા માટે પોતાને આપો. યસ, પોતાને અનુકૂલન માટેનો સમય આપો. એ દરમિયાન તમને સમજાશે કે તમને જે તકલીફ પડે છે ને ન્યુસન્સની, એ ધારો કે દરેક રૂમમાં તમને લાગે છે કે દરેક રૂમમાં બે ત્રણ એવા છે, અમુક રૂમમાં ત્રણે ત્રણ આવા છે, ફાઇન, વીસમાંથી એક તો એવું નીકળશે કે જેને પણ તમારા જેવી તકલીફ છે. તો એવી રીતે એક મહિનામાં કનેક્ટ થતાં થતાં તમારું ફોકસ ક્લિયર છે કે તમે શું શોધી રહ્યા છો, તો તમારી નજરમાં એ એવા ચહેરાઓ આવશે અને એકાદ મહિનામાં તમને તમારા જેવી બીજી બે વ્યક્તિ પણ મળશે. અને પછી તમે ત્રણ જ્યારે રજૂઆત કરો છો ને તો તમને ત્રણ, તમારી પાસે કંપની પણ છે કે જો એક રૂમમાં તમે ત્રણ શેરિંગમાં છો કે બે શેરિંગમાં છો, વોટેવર જે રીતે તમે હો, તો તમે એ ત્રણ મળીને એક રૂમની માંગણી અને બહુ જ વ્યાજબી રીતે અને તમારા કારણો જેન્યુન છે તો તમે કરી શકો છો. અને જે તે ઇન્સ્ટિટ્યૂટે આ સાંભળવું પડે, એમને સાંભળવાનું જ હોય, કારણ કે કોઈ પોતાનું કલ્ચર ડાઉન કરવા ના બેઠું હોય. પણ યોગ્ય રીતે એના રસ્તા શોધો દોસ્ત. દર વખતે પલાયનવાદ કે દર વખતે પેરેન્ટ્સને કહેવું અને રડી લેવું અને તે જગ્યાએથી ભાગી જવું, તો પછી તમે શું ઘરમાં નોકરી કરવાના છો? તમારું પેકેજ તમારા ફેમ તમારું ફેમિલી તમને આપવાનું છે. ક્યાં સુધી તમે તમારા સપનાઓ માટે ઘરે બ્લેકમેલ કરશો અથવા તો માંગણી કરશો? અને ક્યાં તમે કેમ કરશો? પછી શું? Then what? તમે તમારી પાસે જો ક્ષમતા છે અને અનુકૂળતા છે તો એનો સૌથી ઉત્તમ ઉપયોગ શું? કે તમે સમાજને આના કરતાં અનેક ગણું વધારે વળતર આપી શકો. અને એક વધારે મહત્વની વાત, જ્યારે તમે આ તકલીફમાં હો ને ત્યારે આ તકલીફ ખાલી તમારી છે એવું જોવાની જગ્યાએ એ રીતે જુઓ કે આ તકલીફ અત્યાર સુધી કેટલાય બાળકો સફર કરીને ગયા છે અને આ યાત્રામાં હજી કેટલાય બાળકો આવવાના છે. કોઈએ તો અવાજ બનવું પડશે ને, એ અવાજ તમે બની જાઓ. આ તમારા માટે લીડર બનવાની તક છે, તો એને એ રીતે જુઓ. ભાગી ના જાઓ, ભાગ લો, એમાંથી નીકળો. એમાં જ આખી જિંદગી રહો એવું નહીં, પણ હારીને, ડરીને અને કમજોર બનીને નહીં, અનુકૂલન સાધીને, અનુકૂળતાની રીતે, રાઈટ? અને પેરેન્ટ્સ, તમે એક ઉંમર પર તમારા બાળક સાથે એક મિત્ર ભાવે એની સાથે પોતાની વાસ્તવિક પરિસ્થિતિ ડેફિનેટલી શેર કરો અને શેર કરતી વખતે એને એવું ચોક્કસ કહો કે આ તને ટેન્શન થાય એટલા માટે દીકરા બિલકુલ નથી કીધું, પણ હા, તારી સાથે વાત કરી શકાય એમ છે એવા વિશ્વાસ સાથે કીધું છે. બાકી તું સૌથી અગત્યનો છે, તું જ સૌથી અગત્યનો છે, અગત્યની છે, અગત્યનો છે, તું જ જીવન છે.
અને એટલે જ જીવન તારી સાથે શેર કરું છું. ક્યાંય પણ મૂંઝાય તો હું અહીંયા જ છું, પણ તું કમજોર નથી. Okay, thank you.